છે.
એમાં શું છે?
બૂટ.
તો ખોલ તો ખરો પાર્સલ ના આવે. તને આવડે ખોલતા? લાય હું ખોલ દઉં, લાય આની સાઈડથી, આની બાજુથી ખોલ. કારીગર જો આ છે ને અઘરી આઈટમ છે, ન ખોલે કે ન ખોલે. પેલા ઉભો હું ખોલી દઉં. આર્યન લઈ એકવાર અહીંયા ફિટ કરી દઉં. લઈ હું ફિટ કરી દઉં તો તારાથી થાય, નકર આંગળી કપાઈ જાય હો. કાતર નહીં, હાથેથી કર નહીં, હાથેથી ખેંચી લે, ખેંચ. અહીંયા આમ રે, આમ તું આમ પકડી રાખ બે બાજુથી, આમ પકડ ની તું, હાથેથી ગઈ તો તું એમ પકડી રાખ, હું કાપું નથી. શું છે એમાં? હે એટલે વાત તને આવડે? હે શું છે એ? એક બૂટ છે ને એક સેન્ડલ છે. ઓલા સેન્ડલ ટૂંકા થઈ ગયા હતા ને એટલે. કેવા લાગ્યા
ઓલા બીજા વાળા રોકાઈ જાવ.
બૂટ? ગઈમાં કેવા છે?
હવા હવા
નવા તો છે પણ કેવા મસ્તીના છે, ગંધારા છે? નવા છે. એ તને ગમે? એ જૂના નથી, એ નવા છે. એ ગમે તને? પહેર તો ખરો. હે કેવા લાગ્યા તમને એમ તો પૂછ. મસ્ત લાગ્યા હો, મસ્ત જ છે. એ જૂના છે. મને તો નથી ગમતા. આર્યન કેનો ફોન આવ્યો? વાત તો કર લે. આપણ વાત તો કર લે. બોલ. જો આ ભાઈને આવે ને આખો દી અમારા મમ્મી દીકરાના આ જ કામ હોય, બીજો કાંઈ એને ધંધો જ હોય નહીં. ખોટો ફોન હાથમાં આવી જાય એટલે હાલો હાલો હાલો. કેનો ફોન છે? હાલો તો કે
ઓલા આ નોકરી કરવા લઈ જવાનું છે.
તે ત્યાં નોકરી કરવા જાવ
આ નોકરી કરવા
તો પગાર કેટલો છે?
ઓલી ફરવી લેતો
હે પગાર કેટલો આપશે તો નોકરી કરવા જાય તો? અ ડોન ઇધર આ તો.
આવું
જોઈ લે, હીરોગીરી છે ને આ અઘરે. આને આસવામાં જ આખો દી વયો જાય છે. બસ બસ ભાઈ, ભટકાવી ભટકાવીને રેડી કરી દીધી ગાડીને ટીપોઈને. ધીમે ધીમે, બસ હવે રોકી દો. હવે વાત કરી લો ફોનમાં, ફોનમાં વાત કરી લો પેલા. કેનો ફોન છે? ગાડો ઉદે નહીં હોય એમ કઈ ગારો ઉડાડવો નથી, સોફા ખરાબ થઈ જાય અહીંયા. જો વ્હીલ ખરાબ થઈ જાય એમ ખાલી ખાલી ગારા ઉડાડીને પછી ગાડી ખરાબ થઈ જાય. ચાર્જિંગ પછી ખરાબ થાય તો ચાર્જિંગ થોડુંક થાય, ચાર્જિંગ પૂરું થાય તો ચાર્જિંગ થાય. જો ઓલા ગ્લાસ કેમ ત્યાં મૂક્યા? ત્યાં ગ્લાસ કોણ લઈ આવ્યું? કેમ? હમ તે ગમતા ન હોય તો ત્યાં મૂકી દેવાના હોય. ખોટું બોલમાં રમતો તો અહીંયાથી મને કે હાસુ બોલ. હે એ ભાઈ, એક્સિડન્ટ થઈ જાય મારું, પછી મને દવાખાને કોણ લઈ જાય? બેસી જાઉં, ક્યાં લઈ જાય? દવાખાને લઈ જાય. પૈસા છે તાર પાસે? ક્યાં છે? ખિસ્સામાં છે. કેટલા છે? 2 રૂપિયા. અહીંથી ડોક્ટર દવાખાનામાં ન કરવા દે ભાઈ. 2 રૂપિયાથી દવાખાના ન લઈ, ઝાઝા રૂપિયા હોય તો લઈ જાય નકર ન થાવું મારે ભાઈ, નકર મને ને તને બેયને કાઢી મૂકે છે. ક્યાં ઈવા ખોટા રૂપિયાની હાસા હાસા જ હોય. લાવ, ક્યાં છે? આમાં પૈસા તો કઈ છે નહીં.
પેલા ચેક કરાવીને પછી પેલા ઓલા ચેક કરવાના હોય.
હા, એ ચેક કરી લીધા ને, હવે આનો વારો. એ કેવા લાગ્યા? હે, એમાં કરવું પડે?
ઓવીને ચેક કરાય.
ચેક કરાઈ ગયું. એમ નહીં, જો તો ખરો, ગાડીમાં બેસીને ગાડી હાંકવાની મજા આવે? પહેરીને જોવાનું હોય. બંધ કરી દે પેલા, બંધ કરી દે. પહેરીને જોવાનું હોય ગાડીમાં. જો આમ તાર પપ્પા આગળ આવશે તેને બતાવવું તો પડે ને. ઓ કાંજુભાઈ, હું ઓકે ડન કે? આમ તો કે ઓકે ડન, એમ તો કે.
Okay done.
એમ નહીં.
Okay done.